વલસાડના મોટા સુરવાડામાં જાગૃત યુવકો દ્વારા કરાયો LED સ્ક્રીન પર ભ્રષ્ટાચારનો પર્દાફાશ. વલસાડ જિલ્લાના મોટા સુરવાડા ગામે મુખ્ય રસ્તો બનાવવામાં ભ્રષ્ટાચાર થતાં ગામના જાગૃત યુવકો દ્વારા ગત રોજ સાંજે સમગ્ર ગ્રામજનોની હાજરીમાં આરએનબી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નવા રસ્તાના બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચારને સૌ પ્રથમવાર એક નવા પ્રયોગ સાથે ટેકનોલોજીની મદદથી LED સ્ક્રીન ઉપર આ રોડ ભ્રષ્ટાચારની તમામ વિગતો ગ્રામજનોને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન તેમજ વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવ્યું હતું. ગ્રામજનો મોટી સંખ્યામાં કુતૂહલ સાથે ગામની વચ્ચે ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ એક પછી એક ગામમાં થયેલા ભ્રષ્ટાચારો વિરુદ્ધ પીપીટીના માધ્યમથી રજૂઆતો કરવામાં આવી હતી, જેની અંદર મુખ્ય રસ્તાની અંદર બાંધકામમાં થયેલો ભ્રષ્ટાચાર અને એના વિરુદ્ધ સત્યની લડત ગામના યુવકો કેવી રીતે લડી રહ્યા છે અને આ સંદર્ભે થયેલી અરજીઓ, જેમ કે કલેક્ટરશ્રીને ઇન્વેસ્ટિગેશન માટે રજૂઆત તેમજ ગ્રામ પંચાયતમાં નાણાં પંચ માટે થયેલા તમામ કાર્યોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે આરટીઆઈ વગેરેની તમામ માહિતી સૌપ્રથમવાર આવી ટેકનોલોજીના માધ્યમથી ગ્રામજનોને સમજ પડે એવી સરળ ભાષામાં રજૂઆત કરવામાં આવી હતી. તમામ ગ્રામજનોને આ પીપીટી દ્વારા ઉચ્ચ અધિકારીઓ તેમજ તેમના દલાલો ગ્રામજનોને બાંહેધરી પત્રક પર કે ખોટી રીતે સહી કરાવી ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા એનો પણ ખુલાસો કરવામાં આવ્યો, તેમજ ભ્રષ્ટાચારની નાનામાં નાની વિગત સરળ ભાષામાં રજૂ કરવામાં આવી હતી. સમજ પ્રાપ્ત કર્યા બાદ પોતાના જ ટેક્સના પૈસા જે સાંસદ સભ્યોની ગ્રાન્ટ સ્વરૂપે મળે છે તેનો ઉપયોગ ફક્ત અને ફક્ત ગ્રામજનોને સુવિધા અને વિકાસ માટે થવો જોઈએ કે નહીં કોઈ ઉપરી અધિકારી કે તેના દલાલોના ગજવા ભરાવવા એવો એક મત રજૂ કરવામાં આવ્યો હતો. ગામના નાનામાં નાના વ્યક્તિએ પણ આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ પોતાની હિસ્સેદારી અને મંતવ્ય રજૂ કર્યા, જેનો પણ અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. તમામ ગ્રામજનો એક સુરે આ કાર્યનો વિરોધ કરવા તેમજ ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલય પટેલ અને અવી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની ફળશ્રુતિ એ છે કે હવે જનતા જનાર્દન સોશિયલ મીડિયાના યુગમાં જાગૃત રહે અને આવા નવતર રીતે પણ ભ્રષ્ટાચારની પોલ આ રીતે ખોલી શકાય એવો સંદેશો બીજા ગામો તેમજ તેમના ગ્રામજનોને પહોંચાડવાનો પણ એક પ્રયાસ મોટા સુરવાડાના ગ્રામજનોનો હતો. અંતે ભ્રષ્ટાચાર વિરોધી નારાઓ સાથે તેમજ જાગૃત અને સાવધાન નાગરિકો તરીકે ગુજરાત સરકારે મોકલેલા ગ્રાન્ટના પૈસા યોગ્ય રીતે વાપરવામાં આવે એ આશ્રયથી ભારત માતાની જય અને જય જય ગરવી ગુજરાતના નારાઓ કરી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.